હિરાસર એરપોર્ટ ટેક્સી ચાલકો વચ્ચે બબાલ એરપોર્ટ આપેલ કોન્ટ્રાક્ટ અને સ્થાનિક મહિલાઓ કરી રહ્યા છે દાદાગીરી મહિલાને આગળ ધરી ડ્રાઈવરો પર ખોટા કેસ કરવામાં આવ્યા છે રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ મારું નામ છે હસમુખ ગિરી ગોસાઈ અમે બધાય છેલે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધાય નિયા ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે નિયા એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં બજવે કંપનીવાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પોતે અમારું એસોસિએશન એ કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુયા કંપની વાળે થોડીક પ્રોબ્લેમ છે કેમકે નાના મોટા ભાડા બગાડે છે પ્લસ પ્રખ્યાત છે ડોન બે છે એક મેડમ નામ તો મને યાદ નથી અત્યારે ઈ બે જણા ઉર્મિદા બેન ને કરી છે અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિયેશન ની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં તોય અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ હજાર નો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસ થી પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા અમારી પાસે ઓનલાઈન અમારી પાસે ગ્રુપ છે પણ હવે તે અમારે ધંધો જોયો અમારી પાસે ધંધો છે નહીં એને અમને એસોસિએશન ની માં અમને એને કીધું હતું કે અમે તમને એસોસિએશન ના કાગળિયા અમે એના કરી દેશું એ લાલચ છે અમને અમારો સ્વાર્થ હતો કે ધંધામાં બધાને નાના મોટા વ્યક્તિને ધંધો મળી રહે પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે અહીંયા ફ્લાઇટો ઓછી છે ધંધો કોઈને થાતો નથી જો થાય છે તો આ બજુ થોડાક અમને નડે છે કેમ કે લોકો બહાર અમારે ભાડામાં ને એમાં તમને પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને બાવા ગામમાં જ રહેશે એ લોકો અવારનવાર આવીને ને આ ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજુએ સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને બજુ એવાડા કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી અમે એને પેમેન્ટ કરી આપી કેમ કે અમે બધા ખુદ એક એક ગાડી વાળા પૈસા દેવાનું બંધ કરતા આ તકે એને પડ્યું છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપી એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો આનો કઈક નિવાડો કરવા અમારે બધાને કેસ કબાડા થઈ છે વારંવાર બારના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં છે ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં તો અમારા સરકાર ને અમે પ્રેસ તમારા થ્રુ અમે કી કેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે

સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મ ગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર